જય હાટકેશ. નવરાત્રિમાં 9 દિવસ માતાજીની ભક્તિ કરીને અનિષ્ટો સામે લડી સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવવા માટે પ્રાર્થના થાય છે. તો ચાલો આપણે માણીએ નાગર સેતુના સભ્યોની ભક્તિની એક ઝલક.
નવલા દિવસ નવરાત કુમારિકા ગરબે રમે છે.
મહિષાસુર મોયો માઈ મર્દન કીધો.
દુનિયામાં સાર ન જોયો.
તિલકની વચ્ચે મારા કુળદેવીનો વાસ છે.
જોઈને નાગર સેતુના ગરબાની રમઝટ? આ તો માત્ર એક ઝલક જ છે. તો આપ સૌ તૈયાર થઈ જાઓ ભક્તિના રસમાં તરબોળ થઈ જવાની. આવે છે, આવે છે, રાહ જુઓ.